એ ત્યાં જ્યાં ત્રિશુલ નહીં પણ મારી મેલડી નો ખાલી આમ સિંધુ નો સાંડલો લાગી ગયો હોય ને પછી કોઈની તેવડ નથી કે સાંડલા ને કહેડી હકે એ મારી છે પણ અમે કાયમ કહીશી સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે સાહેબ ખાલી તમારો ભરોહો હોવો જોઈએ એ મેલડી ને રૂપિયા ની તાણી નથી મેલડી ને ખાવાની તાણી નથી પણ મેલડી ને ભાવ ની તાણી છે સાહેબ ભાવ વાળો મળી જાય ને તો આજની તારીખમાં મારી મેલડીયામાં આંગળી ચિંધ એટલે આંગળીના ટેરવા માથે એ મારી મનુઝોકી બાવલિયાની મારી મુંગલ પરના ના આંગળીના વાળી આંગળી છે વાદી ગામના ચોકની માલપા કંડીઓ મેકી ઢાંકણું ખોલીને આમ ટકોર કરે અને કંડિયાની માલપાથી જો કાળોતરો નાગ આમ બેઠો થઈને સામે ફેણ માંડતો હોય તો જ્યાં જ્યાં મારી મેલડીઓ બેઠી ને એ નાગણીઓ જાગે છે પણ સાહેબ એને ટકોર કરવાવાળા અત્યારે આવા બાવલિયા કોક જગ્યાએ જ બેઠા છે અનબાપ જો કે અમારા મનર ભારતી બાપુ અમારા માટે તો અમારો માવતર છે સાહેબ એ મેલડીને ઢોરે કોઈ થી હું વાત નથી દેતા સાહેબ અત્યારે અહીંથી જાય તોય ધૂપ કરે પાછા નીકળવું હોય તોય ધૂપ કરે રાતે ત્રણ વાગે જાય તોય ધૂપ કરે મેલડી નો હુવાનું નહીં સાહેબ સુકામ એ અમારા મનર ભારતી બાપુ નો એક જ થઈ છે કે મારી મેલડી કોઈ દી હુવે ને મારી મેલડી હુવે તો આ ઢોરે દુખી આવે તો આ બાવલિયા ને મેલડી નો છે કઈ નહીં પણ સાહેબ અમેરિકા ના ઝાપા સુધી એક વાર તો આમ લાંબી આંગળી કર અને મારા બાવલિયા સારી લાંબી આંગળી થાય જો અમેરિકા નો ભોગી જાવ મુગલ પર ના ઢોરા વાળી મેલડી

થોડાક જ દિવસો થયા છે આપ બધા મંગળપુર જતા હોય હમણાં જો કે ઈશ્વરભાઈ માંડવો ગયો એટલે લગભગ તો આપણે આમાં બધા ગયા છો મંગલપુર જતા ખોડિયાલ મંદિર ની આગળ બાજુ જેમ બાપુનો ધૂણો આવે છે પેલા જતા એ ધૂણે અમારે મનર ભાર બાપુ બે પાંચ દરબારો બે પાંચ બીજા વડીલો હાથ આઠ ધૂણો ધૂણો તો અખંડ છે સાહેબ ફરતા બેઠા હતા ચા પાણી બાપુ એ ચલમ લગાવેલી એ રાત ના દોઢક વાગ્યા સમય બનેલો વાત એ અમારી ઢોરાવાળી મેલડી કેવી છે એની વાત કરું એ દોઢક વાગેલો દોઢક વાગે સાહેબ પચી વર્ષ ની દીકરી ઈ વેરણ વગડાની ની એકલી આવી એકલી આવી મા ભગવતી મેલડીના ના મંદિરે દર્શન કરી વળતા પાછી વળી

પણ સાહેબ કોઈ નો જાણે મારો બાવલીઓ જાણી જાય એને કીધું કે બાપામાં હાથે ઈશારો કર્યો કે તમે ધીરજ રાખો એ જે છે તે એમાં મુંડું ઉતરાય નહીં પણ કાળા માથાના માનવી છે ને સાહેબ ધીરજ નો રહે બાપુ અમે જોતા આવ્યા આ બેન દીકરી પચી ત્રિવરાની દીકરી એક લાવ્યા કોણી આ રે આય એ આગળ મારી જોગમાં આ મેલડી ને વાહે બે માણસો ખાતરી કરવા ક્યાં જાય પણ સાહેબ એ અંધારાના હોળાની માલિબા મારી ઢોરાવાળી દેખાણી નહીં એ આવીને ઓલા બે માણસો લાકડી પડે બાપુ પગમાં પડી ગયા કીધું બાપુ એ અંધારામાં ગયા એ જોયા બાકી એની હારે કોઈ નતું ની દીકરી ક્યાંય નથી તેથી અમારા બાવલી એટલું કીધું બાપ રાતના એક વાગ્યા આ કોણ આવે મારા દુબળાની સંભાળ લેવા મારી ઢોરાવાળી મહેનતી આવે બાપ તને ભજે એને જોજે મારી ઢોળા વાળી મારી મેલડી કોઈ નઈ મારા મનુ જોગી

પણ સાહેબ એ દુનિયામાં માણસ જ્યારે બધે થી થાકી જાય બધે થી થાકી જાય ને ત્યારે બુડતા નાવડા ને માં ભગવતી હોય તાર્યા છે એવા આજનો જે ઉજળો પ્રસંગ આજે જે બેઠા છે આ જિગ્નેશભાઈ અને જેના ધર્મપત્ની ચંદ્રિકાબેન સાહેબ જેને બાવી બાવી વરહના વાળા વાઈ ગયા એ બાવી બાવી વરાની માલિબા કાયક ભુવન કાયક ભક્તો કાયક સતી સતી ઓલિયા દવા દારુ સાહેબ સ્ત્રી જાત છે ને એને ભગવાનને માનો બિરદ આપ્યું છે બાપ કહેતા મુખ બંધ થાય ને માં કહેતા મુખ ખુલે ત્રીલોક નાખી છે ક્યારેક આવી મેઘલી અંધારી રાત મળી જાય અને સ્ત્રી જાત છે ને જેને બાવી બાવી વર્ષ ગણોલિયા ખાઈને ને ગયા છે આવી મેઘલી અંધારી રાતે ક્યારેક ચંદ્રિકા પોતાના ઘરના ખૂણે રોવા બે ને ત્યારે જીગ્નેશભાઈ પોતાને ખંભે હાથ મેકીને એટલું કે ગાંડી રોવાય એ હું દુબળો છું તું દુબળી છો પણ જગતની માલિકા દેવીઓ દુબળી નથી આજ નહીં તો કાલ આપશે રોયે ભેગો ન થાય એ આવા દુઃખ વાત કોને કહી સાહેબ રૂપિયા થી આ વસ્તુનું દુઃખ નથી થતો હમણાં ધંધુકા તરવાડા જેવા માં જાય ને પાંચ લાખ માં કોઈ દીકરો આપતા હોય પાંચ લાખ રૂપિયા લઈને દીકરો લઈ આવે પણ કવિક કર્મે લખ્યા કિરતાર કોઈની ની સઠી ના ચૂકે નહીં એ હુનર કરો હજારી આખર બેળાએ આડા માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ પછી હુનર કરો હજાર આખર મેળા ક્યારેક બે માણસ ઘરના ખૂણે એકલા બેહીન રોઈ લે કોઈને જાણી નથી થાય એ અંતરના ઊંડાણની આનો તો કોઈ વેદું મળે તો વંચાય પણ ગામના ચોરે નો ન ચિતરાય મારા જીતની વાતો શંકર આ બધી જીતની વાતો છે અમુક સમય કહો ને સાહેબ માણસથી અને સાહેબ આહુડા પાડવા બહુ સહેલા છે આહુડા પીવા બહુ અઘરા છે

પણ કાકી સાહેબ હંસાબેન ની ચંદિકાબેન ને લઈને ગીતું મારા વિહામાં

એમ ને ચંદ્રિકાબેન ને સાના રાખી આશ્વાસન આપી આશીર્વાદ આપીને કીધું એવું દુઃખ નો ભાવ ક્યાં હારી ગયા છે પણ ચંદ્રિકાબેન પોતાના ઘરે વ્યાગ્યા ને પછી ઈશ્વરભાઈ પોતાના ધર્મ હંસાબેન ને એટલું કીધું આમાવ્યું છે દીકરા નાઈશ્વર ભાઈ કીધું કઈ દુખશે કઈ સુખશે તું મને બોલતો ખબર પડે શું છે આમ રોએ નો થાય ત્યારે હંસાબેને એટલું કીધું દીકરાના વવા આવ્યા ને એ એમ કે આજ મોડીઓ ઉતાર્યો અને બાવી બાવી વરાહ વાણા વાઈ ગયા કાકી એવા તો મેં કયા પૂરવ ભાવ ના પાપ કર્યા છે મારે દીકરી દીકરો કઈ નથી બાપ

મારો મારો પોતાનો જ છે હું એનો પણ સમય સમય બળવાન નહીં કોઈ પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટા એ ધનુષ નહીં માણસ નો જયારે સમય અને દુઃખ નો છેડો આવવાનો હોય ને ત્યારે આ બધી વસ્તુ ભેગી થાય છે દિવસ તો આથવી ગયો સૂર્યનારાયણ રનાદે ના ઓરડે વ્યા ગયા માણસો વાળું પાણી કરી નિંદ્રા ને આધીન થઈ ગયા પણ ઈશ્વરભાઈ ને આત્મા ની માલ ભાગેલો શબ્દ હતો ને એ સોટી ગયો ગાજ મારી દીકરા ની બહુ આઠે ઠાવી રહેવા શબ્દ બોલી ગયા મને આજ આટલું દુઃખ છે મારા દીકરા ને મારા દીકરા ની બહુ ને કેટલું દુઃખ છે પણ સાહેબ એ ગમે એમ તોય દાઢી મૂછનો ધણી પથ્થરનું કાળજું કરી એ બધાય નિંદ્રાને આધીન બની ગયા એટલે અત્યારના જે મોબાઈલ છે સાહેબ મોબાઈલને આમ શરૂ કરી અને માનાને જે-જે માનાની પ્રગતિ હોય ને એવું અહીંયા આંગળી ટચ કરે એ કોઈ ન કરે એવું મેલડી કરે ને મેલડીના વાર્તાનો એક લેક્ચર માથે આમ આંગળી ટપડાઈન મારી અને મારી ઢોરાવાળી મેલડીની વાત મોબાઈલમાં ચાલુ થઈ હો તો જે મારા બાવલી આયે તારી પાસે મારી મેલડી કોઈ થી કઈ નો માગ્યું હોય તો મારી મેલડી એ નસી માડે લઈ જઈ છે તરતી લઈ દે મેઘલી ધારી રાત છે ઈશ્વરભાઈના ના હાથરીવાલ માં મોબાઈલ રહી ગયો છે અને મારી સાંભળતા ઈશ્વરભાઈને બે આહુડા આહુડાની ધાર વહેતી થઈ ગઈ પણ મોબાઈલની સામે એમને પોતાની નજર ચોટી ગઈ છે નજર સ્થિર થઈ ગઈ છે અને પોતાના અંતરની માયલો માઇલો ગયો સાહેબ જ્યારે માયલો જાગે ને

હોને હે માં આજે મારા દીકરાના વો આવી ખોળાની માનબા માથું નાખીને ખૂબ રોઈ ગયા છે મારી મારા માટે નહીં પણ મારા પહુડા માટે માંગુ છું કે મારા દીકરાની રોતા હે વોવડા ને એના આહોડા ને જો કદાચ મેલડી તારી સુંદરીના ના છેડે લૂખી લે ને અને એક શેર માટીની ની ખોટ છે વાંધિયા મેણું જો મેલડી ભાંગી દે ને તો હે ઢોરા વાળી ઢોરા ખોળે જો એક શેર માટી ની ખોટ પૂરી દે ને મારી મારું બાળક જયારે હવા મહિના નું થાય છે ને એટલે દીકરા ને લઈને તારા ઢોરે આવી અને મારી મુગલ પર ના ઢોરા વાળી તારો નવરંગો માંડવો નાખીશ બાળક

ભર દે બાપુના ભજનની દેવ મારી મેલડી કાનો કાન સાંભળી ગયો સાહેબ એ ઈશ્વર ભાયે તાર નિયા લગાડ્યો તો મારી ઢોરા વાળી મેલડી પાસે છે અને આજે જે જીગ્નેશભાઈ છે આ એ દીકરી દીકરાનો માંડવો સાહેબ આ માં ભગવતી મેલડી બેઠા છે અને માં મોગલ બેઠા છે એનો તાર એની હારે લાગી ગયો છે

અને મારી ઢોરા વાળી કાળી નાગણી ઢોરેથી થી ઉભી થયો સાહેબ આ બાલ પ્રગણો અને ગાંફ ગામ ની એ ચંદ્રિકા બેન ને જિગ્નેશભાઈ હુતાતા ને એની ડેલી આવીને તેથી મારી મુંગલપર ના ધોરા વાળી ટકોરા